Welcome to recipe of the week. આજે હું તમારી સાથે ઘરે પરફેક્ટ બજાર જેવા સમોસા કેવી રીતે બનાવવા અને સમોસાનું પડ લાંબા સમય સુધી કડક રહે તો એના માટે પરફેક્ટ લોટ કેવી રીતે બાંધવો, સાથે સમોસાનો જે મસાલો હોય છે એ પણ એકદમ બજાર જેવો બનશે તો એ કેવી રીતે બનાવવો, અને સમોસા હોય એટલે સાથે ખાટી મીઠી અને તીખી ચટણી તો હોય જ, તો આ બધું જ તમને એક જ વિડીયોમાં જોવા મળશે, તો આખો વીડિયો જરૂરથી જોજો. તો સૌથી પહેલાં સ્ટફિંગ બનાવવા માટે મેં 700 ગ્રામ જેટલા બટાકા લઈ લીધા છે અને એક નાની વાડકી મેં સૂકા વટાણા 5 કલાક માટે પલાળી રાખ્યા હતા. હવે મેં પાણી બદલી અને આ રીતે એમાં ધોઈ કાઢ્યા છે અને હવે આપણે એને બાફવાના છે. તો પ્રેશર કુકરમાં બટાકા આ રીતે કટ કરીને મૂકી દઈશું. અને આપણે સમોસા કે એવું કંઈ બનાવવાનું હોય તો બટાકા હંમેશા 1 કે 2 કલાક પહેલાં બાફીને મૂકી દેવા, જેથી મોઇશ્ચર ઉડી જાય. હવે જે વટાણા આપણે તૈયાર કર્યા હતા એ પણ આપણે બાફવા સાથે જ મૂકી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 વિસલ લગાવી દઈશું. તો 4 વિસલ પછી બટાકા સરસ બફાઈ ગયા છે, તો એની છાલ કાઢી આપણે મેશ કરી દઈશું. અને વટાણા પણ સરસ બફાઈ ગયા છે. વટાણાને મેં 5 કલાક માટે પહેલાં પલાળી રાખ્યા હતા અને ત્યાર પછી પ્રેશર કુકરમાં આ રીતે બાફી દીધા છે. હવે વટાણાને મેં કાણાવાળા ટોપલામાં નીતરવા માટે મૂકી દીધા છે, જેથી બધું પાણી નીતરી જાય અને બટાકાને આ રીતે મેશ કરી દઈશું. હવે કઢાઈમાં લગભગ 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે, 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન વરિયાળી લીધી છે. વરિયાળીથી સમોસાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 1 ટીસ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે. બધું સરસ સાંતળી દેવાનું છે. ત્યાર પછી ચપટી હિંગ ઉમેરી દીધી છે અને ત્યાર પછી સૂકા વટાણા જે આપણે બાફીને તૈયાર કર્યા છે એ ઉમેરી દેવાના છે. એકાદ મિનિટ સાંતળ્યા પછી એમાં આપણે મેશ કરેલા બાફેલા બટાકા ઉમેરી દઈશું. આ રીતે બાફેલા મેશ કરેલા બટાકા ઉમેર્યા પછી આપણે એમાં મસાલા કરી દેવાના છે. આ મસાલો એકદમ ટેસ્ટી લાગે છે, બજાર જેવો જ બનશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે, કેમ કે આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે અને હવે એક વખત આપણે પહેલાં મિક્સ કરી દઈશું. હવે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. અડધી ટીસ્પૂન ગરમ મસાલાનો પાવડર અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી દીધો છે. બધું એકદમ પ્રોપર મિક્સ કરવાનું છે અને મસાલો એકદમ ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનો છે.
મોઇશ્ચર બહુ ના રહે એ રીતે આપણે રાખવાનું. થોડી બારીક કાપેલી કોથમીર પણ ઉમેરી દીધી છે અને મિક્સ કરી દઈશું અને ધીમા તાપે આપણે એને 6થી 7 મિનિટ આ રીતે સાંતળીશું, જેથી એકદમ સરસ સ્ટફિંગ તૈયાર થશે. અને આ મસાલામાં વરિયાળીનો ઉપયોગ કરવાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને બાકી તો મેં રૂટીન મસાલા જ લીધા છે. તમે એક વખત આ રીતે સ્ટફિંગ બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી મસાલો બને છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ડ્રાય મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. હવે આપણે ઉપરનું પડ બનાવી દઈશું. તો સમોસાના પડ માટે મેં લગભગ 300 ગ્રામ મેદો લઈ લીધો છે, અડધી ટીસ્પૂન અજમો લઈ લીધો છે અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દીધું છે. હવે મોવણમાં હંમેશા ઘીનો ઉપયોગ કરવો. તો પડ કડક બનાવવા માટે આપણે મુઠ્ઠી પડતું મોવણ લેવાનું. તો અત્યારે મેં લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દીધું છે અને આ રીતે મિક્સ કરી દઈશું પહેલાં, અને પછી જોવાનું કે મુઠ્ઠી વળાય છે કે નહીં, અને જરૂર જણાય તો બીજું મોવણ ઉમેરવાનું. તો આ રીતે 2થી 3 મિનિટ આ રીતે પ્રોપર મિક્સ કરવાનું, જેથી મેદામાં ઘી એકદમ સરસ કોટ થઈ જાય. તો આ રીતે હવે જોઈ લેવાનું, તો એકદમ પરફેક્ટ મોવણ છે, મુઠ્ઠી પડતું મોવણ છે. આ રીતનું જ મોવણ લેવાનું, તો તમારું જે સમોસાનું પડ છે એકદમ સરસ ક્રિસ્પી બનશે અને લાંબા સમય સુધી કડક રહેશે. તો આ પરફેક્ટ મોવણ છે. તો હવે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું અને આપણે એનો કઠણ જ લોટ બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી લઈ અને મસળતું જવાનું અને લોટ બાંધવાનો છે. આ રીતે લોટ બાંધવાનો છે. જો તમે બહુ કઠણ લોટ બાંધશો તો સમોસા તળતી વખતે એમાંથી સ્ટફિંગ બહાર આવી જશે અને સમોસા ફાટી જશે. તો આ રીતે લોટ બાંધવાનો અને હંમેશા સમોસાનું પડ બનાવવા માટે મોવણમાં ઘીનો જ ઉપયોગ કરવો. તો આ રીતે મેં લોટ બાંધીને તૈયાર કરી દીધો છે અને હવે આપણે ઢાંકી અને અડધો કલાક માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તો એકદમ પરફેક્ટ આ લોટ બંધાયો છે. હવે આપણે આગળની તૈયારી કરીશું. તો સૌથી પહેલાં આપણે ખાટી મીઠી ચટણી બનાવી દઈશું. તો 2 ટેબલ સ્પૂન જેટલી આમલીને મેં 2થી 3 વખત આ રીતે પાણીથી ધોઈ લીધી છે. એક તપેલીમાં મેં અડધો કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને આ ગરમ પાણી ધોયેલી આમલીમાં ઉમેરી દઈશું અને ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દઈશું. તો 10 મિનિટ પછી આમલી પલળી ગઈ છે. તો આ રીતે આમલીને હાથથી મસળી અને ગળણીથી ગાળી દેવાની છે.
તમે આના બદલે ખજૂર આમલીની ચટણીનો પણ સમોસામાં ઉપયોગ કરી શકો છો, પરંતુ આપણે અત્યારે બજાર જેવા સમોસા બનાવીએ છીએ તો બજારમાં આ રીતે ગોળ આમલીનું પાણી આપતા હોય છે. તો પાણી મેં ગાળીને તૈયાર કરી દીધું છે. હવે એમાં આપણે મસાલા કરી દઈશું. તો 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેર્યો છે, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, ચપટી મીઠું અને ચપટી સંચર પાવડર ઉમેરી દીધો છે અને આ રીતે મિક્સ કરી દેવાનું છે. અને 3થી 4 મિનિટ આપણે એને ઉકળવા દઈશું. તો 3થી 4 મિનિટ પછી આપણું ખાટું મીઠું પાણી બનીને તૈયાર થઈ જશે. તો પાણી બનીને તૈયાર થઈ ગયું છે, મેં એને સાઈડમાં મૂકી દીધું છે. હવે બનાવીશું તીખી ચટણી. તો 50 ગ્રામ જેટલી કોથમીર લઈ લીધી છે, 15થી 20 નંગ ફુદીનાના પાન અને 1 ટીસ્પૂન લીંબુનો રસ લઈ લીધો છે. હવે ધાણા અને ફુદીનાને કાપી અને ધોઈ લેવાના છે. હવે મેં મિક્સર જારમાં પહેલાં આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી, એ જ મિક્સર જારનો ઉપયોગ કરી રહી છું. કોથમીર અને ફુદીનાના પાનને મેં ધોઈ લીધા છે અને હવે બીજી 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને લીંબુનો રસ ઉમેરી દીધો છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અત્યારે પાણી વગર જ મેં ચટણીને પીસી લીધી છે અને હવે થોડુંક પાણી ઉમેરી અને ફરીથી એક વખત હું મિક્સર જાર ફેરવી લઈશ. તો આપણી ગ્રીન ચટણી એટલે કે તીખી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ટેસ્ટી આ ચટણી બની હતી. તો હવે આપણે સમોસા બનાવી દઈશું. તો સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે, લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. તો એક વખત લોટને આ રીતે મસળી દઈશું અને કઢાઈમાં મેં ધીમા તાપે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, કેમકે આ સમોસા તળવામાં ખૂબ વાર લાગતી હોય છે, એટલે એક બાજુ તમે ભરતા જાઓ અને તળતા જાઓ તો પણ સમોસા થઈ જાય છે. હવે આ રીતે લોટ મસળ્યા પછી આ રીતે મોટો લુવો તૈયાર કરી દીધો છે અને હવે આપણે આ રીતે વણી દેવાનું છે. થોડી આ જે પૂરી આપણે વણીએ એ જાડી જ રાખવાની છે, બહુ પતલી રાખશો તો એ જે આપણે સમોસા તળીશું તો એમાં ફણગી ફૂટશે, પરપોટા જેવું બનશે. એટલે પડ બજારનું જે હોય એ થોડું જાડું જ હોય છે, એટલે આપણે આ જે પૂરી વણીએ એ આ રીતે થોડી જાડી જ રાખવાની છે. હવે વચ્ચે કટ લગાવી દઈશું અને હવે સમોસા ભરી દઈશું. તો આ રીતે જે સાઈડ છે એમાં પાણીવાળો હાથ લગાવી દેવાનો આ રીતે, જેથી સમોસા તળતી વખતે ખુલી ના જાય અને ફાટે નહીં. તો આ રીતે ચોંટાડી દેવાનું અને હવે આપણે સ્ટફિંગ અંદર ભરી દઈશું. આ રીતે તમને જે પ્રમાણે સ્ટફિંગ વધારે ઓછું પસંદ હોય એ પ્રમાણે ભરવાનું.
આ રીતે. અને હવે ઉપરની જે ધાર છે એને પણ આ રીતે પાણી લગાવી અને પછી આ રીતે ચોંટાડી દેવાની. તો આ રીતે બાકીના સમોસા પણ ભરી દેવાના છે. 5-6 સમોસા ભર્યા પછી હું એક બાજુ સમોસા ભરતી જઈશ અને તળતી જઈશ, કેમ કે આ સમોસા આપણે એકદમ ધીમા તાપે તળવાના હોય છે અને એક બેચ તળાતા લગભગ 12થી 15 મિનિટ થતી હોય છે, એટલે ત્યાં સુધી આપણે બાકીના સમોસા પણ ભરી શકીએ. એટલે કોઈ એક્સ્ટ્રા ટાઈમ આપણે એને ભરવા માટે આપવાનો નથી, સાથે સાથે બનાવતું જવાનું અને તળતું જવાનું. તો આ રીતે બીજું સમોસું પણ મેં ભરી દીધું છે આ રીતે. અને તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ધીમા તાપે સમોસા તળી દઈશું. અને સમોસાને ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો આ રીતે સમોસા બધા જ આપણે બનાવી દઈશું. અને ઘણી વખત આપણે ઘરે મહેમાન આવવાના હોય અને આપણે સમોસા બનાવવા હોય તો તમે કાચા પાકા સમોસા રીતે ધીમા તાપે તળી અને મૂકી રાખો અને ત્યાર પછી જ્યારે મહેમાન આવે તો હાઈ ફ્લેમ ઉપર સમોસાને તળી દેવાના. તો તમારા સમોસા સર્વ કરતી વખતે એકદમ ક્રિસ્પી પણ રહેશે અને ગરમ ગરમ તમે સર્વ પણ કરી શકશો. તો આ રીતે સમોસા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણે એને પ્લેટમાં લઈ લઈશું અને બાકીના સમોસા પણ હું આ જ રીતે તળી દઈશ. તો સમોસા બધા જ તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી પણ બન્યું છે. તો એને મેં તીખી ચટણી અને ખાટી મીઠી ચટણી સાથે સર્વ કર્યા છે. હવે આપણે samosa chat બનાવી દઈશું. તો એક બાઉલમાં આ રીતે સમોસાના ટુકડા કરી દેવાના છે અને ત્યાર પછી આપણે એમાં તીખી ચટણી અને ખાટી મીઠી ચટણી ઉમેરી દઈશું. અને જો તમે ડુંગળી ખાતા હો તો ઉપર બારીક કાપેલી ડુંગળી પણ લઈ શકો છો.